નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું નાયક અનિલ સર. વિનાયક ક્લાસીસ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાછા એક નવા ટોપિક સાથે પાછા મળ્યા છીએ. આ ટોપિકમાં સામાજિક વિજ્ઞાનનો વિષય આજે છે. સામાજિક વિજ્ઞાનમાં ધોરણ 10 માટેનું સામાજિક વિજ્ઞાન છે. તેની અંદર આપણે આગળના વિડીયોમાં ઘણા બધા વિડીયો આપણે અપલોડ કર્યા છે. તેની અંદર ધોરણ 10માં ચેપ્ટર નંબર 12 ભારત ખનિજ અને શક્તિ સંસાધનમાં આપણે ઘણા બધા પ્રશ્નો સમજાવ્યા છે. આજે એક નવો જ પ્રશ્ન લઈને અમે આવ્યા છીએ. તો આજે આપણે ચાલો એ પ્રશ્નની ચર્ચા કરીશું. પ્રશ્નનું નામ છે સૌર ઉર્જા વિશે સમજાવો. સૌર ઉર્જા વિશે સમજાવો. સૌર ઉર્જા એટલે વિદ્યાર્થી મિત્રો સૂર્ય. સૌર ઉર્જા એટલે સૂર્ય થાય વિદ્યાર્થી મિત્રો. સૂર્ય અખૂટ ઉર્જા સ્ત્રોત છે. ગઈકાલે આપણે એટલે કે આગળના વિડીયોમાં બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતમાં આપણે સૌર ઉર્જા લખેલી, એ વિશે આજે આપણે સમજાવવા જઈ રહ્યા છે. આજના સમયમાં જે આપણી સરકાર, ભારત સરકાર, જે ભાજપ સરકાર છે, નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ, આ બધા જ લોકો સૌર ઉર્જા વિશે આજે ઘણો બધો પ્રયત્ન કરી રહ્યા છે કે સૌર ઉર્જાનો જો વધારે વધારે ઉપયોગ થાય, સોલર પેનલનો ઉપયોગ વધારે થાય તો વીજળી બચી શકે છે વિદ્યાર્થી મિત્રો. તો એ અભિયાનને આગળ લઈ જવા માટે ઘણા બધા પ્રયત્નો ચાલે છે. તો કદાચ આ પ્રશ્ન પૂછાય તો આપણને તૈયાર હોય તો સારી રીતે આપણે લખી શકીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સૌર ઉર્જા વિશે માહિતી મેળવીએ. પહેલું પોઈન્ટ છે, સૂર્ય પૃથ્વી પરની ઉર્જાનો મુખ્ય સ્ત્રોત ગણાય છે. વિદ્યાર્થી મિત્રો, પૃથ્વી પરનો મેન સ્ત્રોત કયો? સૂર્ય. મેન સ્ત્રોત કયો? સૂર્ય. તો સૂર્ય એવો ઉર્જા સ્ત્રોત છે વિદ્યાર્થી મિત્રો કે જેની શક્તિ અખૂટ છે, અપરંપાર છે, એ ગણાય છે મુખ્ય સ્ત્રોત. સૂર્ય પૃથ્વી પરની ઉર્જાનો મુખ્ય સ્ત્રોત ગણાય છે વિદ્યાર્થી મિત્રો. તે વર્ષના મોટા ભાગના દિવસો દરમિયાન પ્રકાશિત કરે છે. તો સૂર્ય પર ડે આવે છે, 365 દિવસ આવે છે. આપણે આવવાનું ભૂલી જઈએ, આપણે ભૂલી જઈએ, પણ સૂર્ય કદી ઉગવાનું ભૂલતો નથી. એ વર્ષના મોટા ભાગના દિવસો દરમિયાન પ્રકાશિત જ રહે છે. વિદ્યાર્થી મિત્રો, શું રહે છે? પ્રકાશિત. એ પ્રકાશ અજવાળું આપતો રહે છે. એ ચોમાસું દરમિયાન હોય, વરસાદનો સમયગાળો ચાલતો હોય તો વાદળછાયું વાતાવરણ આપણે જોવા મળે છે. પણ એ સિવાય વર્ષના મોટા ભાગના દિવસો દરમિયાન આપણો સૂર્ય પ્રકાશિત રહે છે. તો પહેલો પોઈન્ટ તમને સમજણ પડી હશે વિદ્યાર્થી મિત્રો કે સૂર્ય પૃથ્વીનો મુખ્ય સ્ત્રોત છે. સૂર્ય પૃથ્વીનો મુખ્ય સ્ત્રોત છે અને આખા વર્ષ દરમિયાન તે પ્રકાશિત રહે છે. બીજો પોઈન્ટ, સૂર્યને કારણે સમગ્ર પૃથ્વીનું જીવાવરણ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ શકો હાઇલાઇટ કરેલ છે, સૂર્યને કારણે સમગ્ર પૃથ્વીનું જીવાવરણ ધબકતું રહે છે. જો સૂર્ય જ ના ઉગે તો વનસ્પતિ એટલે કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા આપણે કોઈ પાક, કોઈ અનાજ ઉગી શકતું નથી, વિટામિન ડી મળી શકતું નથી. તો સૂર્ય એ ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. જો સૂર્ય હોય તો જ જીવાવરણ ધબકતું રહે છે. આપણા પૃથ્વી પરના જેટલા પણ જીવ છે એ સૂર્ય જો ના હોય તો આપણે પણ જીવી શકીએ નહીં વિદ્યાર્થી મિત્રો. તો બે પોઈન્ટ તમને સમજણ પડી હશે. જીવાવરણને ધબકતું રાખે છે સૂર્ય. સૂર્ય પૃથ્વીનો ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે, જે દિવસ એટલે કે વર્ષના બધા જ મોટા ભાગના દિવસો દરમિયાન પ્રકાશિત રહે છે વિદ્યાર્થી મિત્રો. ત્રીજો પોઈન્ટ જોઈએ, સૌર ઉર્જાની ટેકનોલોજી. હવે ભારતે પ્રગતિ કરી સૌર ઉર્જામાં, તો અમિત શાહ અને નરેન્દ્રભાઈ મોદી પણ સોલર પેનલ લગાવવા માટે આપણને સમાચાર પહોંચાડવા માટે ઘણા બધા મેસેજો પહોંચાડ્યા છે. તો હવે આ પોઈન્ટ સમજવા જેવો આવ્યો વિદ્યાર્થી મિત્રો. તો કદાચ પેપરમાં પણ આ પ્રશ્ન એ લોકો મૂકી શકે, કારણ કે એ અત્યારે અભિયાન ચાલુ છે એના અનુસંધાનમાં હું કહું છું. સૌર ઉર્જાની ટેકનોલોજી વડે ભારતે ઘણી બધી પ્રગતિ કરી. તો આપણા ભારત દેશે આ સૌર ઉર્જા એટલે કે સૂર્ય શક્તિનો અખૂટ ઉપયોગ કરી અને આપણે પ્રગતિના પંથે ગયા છીએ વિદ્યાર્થી મિત્રો. તો સૌર ઉર્જાની ટેકનોલોજી વડે ભારતે ઘણી પ્રગતિ કરી. ત્રણ પોઈન્ટ્સ એકદમ સરળ છે. સૂર્ય પૃથ્વી પરનો મુખ્ય ઉર્જા સ્ત્રોત છે, તે આખા વર્ષ દરમિયાન પ્રકાશિત રહે છે. સૂર્યના કારણે પૃથ્વીનું જીવાવરણ ધબકતું રહે છે. સૌર ઉર્જાની ટેકનોલોજી વડે ભારતે ઘણી મોટી પ્રગતિ કરી છે વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ, જેમાં કઈ પ્રગતિ કરી? તો સોલર કુકર બનાવ્યું વિદ્યાર્થી મિત્રો. સોલર કુકરનો ઉપયોગ રસોઈ બનાવવા માટે કર્યો. સોલર કુકરનો ઉપયોગ શું બનાવવા માટે? રસોઈ. પહેલાં પહેલા કુકર શોધ્યું. આ કુકર એક લાકડાની પેટી ઉપર કાચ હોય છે, એને તડકામાં મૂકવામાં આવે છે, સૂર્યના સામે મૂકવામાં આવે છે. ચોખા મૂક્યા હોય તો ભાત તમારે બને, સમય લાગે વિદ્યાર્થી મિત્રો, પણ અહીંયા કોઈ કેરોસીન, કોઈ ગેસ કે કોઈ પેટ્રોલ અહીંયા કોઈ ઉપયોગ કરવામાં આવતું નથી. અહીંયા સૂર્યની શક્તિથી સોલર કુકર દ્વારા રસોઈ બનાવવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી સોલર હીટર, જે અત્યારે આપણે શિયાળો ચાલે છે, ગરમ પાણી આપણે નાહવા માટે જે ઉપયોગ કરીએ છીએ, તો ઘરોની ઉપર સોલર હીટર, હીટર એટલે ગરમ, જે સોલર પેનલ દ્વારા હીટ બને છે અને સોલર હીટર જે અત્યારે અભિયાન ચાલુ છે તે વિદ્યાર્થી મિત્રો. તો સોલર કુકર, સોલર હીટર, હીટરનો ઉપયોગ પાણી ગરમ કરવા માટે થાય છે. તો યાદ રાખજો, ભારતે પ્રગતિ શેમાં કરી? સોલર કુકર બનાવ્યું, સોલર હીટર બનાવ્યું અને ત્યાર પછી સોલર પેનલ. સોલર પેનલનો ઉપયોગ અત્યારે જે ઉપયોગ વધી રહ્યો છે, વીજળી ઉત્પન્ન કરવા માટે આવે છે વિદ્યાર્થી મિત્રો. વીજળી જો સોલર પેનલ આપણા ઘર ઉપર લગાડ્યું હોય તો આપણે લાઇટ બિલમાં પણ બચાવ થાય છે, વીજળીનો બચાવ થાય છે, ઘણું બધું ફાયદો જે રિડક્શન જે વાતાવરણમાં એ ગરમી ખેંચી અને આપણને ફાયદાકારક બનાવે છે. તો અહીંયા solar panel, solar cooker, solar heater. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, સૌર ઉર્જા પરથી કેટલા નામ પડ્યા? Solar cooker, solar heater, solar panel. જ્યાં સોલર પેનલનો ઉપયોગ આપણે વધારે કરી રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. તો વધારે તમને સમજણ પડી ભારતે પ્રગતિ શેમાં કરી? સોલર ઉપરથી સોલર કુકર બનાવ્યું, સોલર હીટર બનાવ્યું, સોલર પેનલ બનાવ્યું વિદ્યાર્થી મિત્રો. તો સોલર કુકરનો ઉપયોગ રસોઈ બનાવવા, સોલર હીટરનો ઉપયોગ ગરમ પાણી કરવા માટે, સોલર પેનલનો ઉપયોગ વીજળી દ્વારા ઉત્પન્ન કરવામાં આવે છે. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળનો પોઈન્ટ. દેશમાં ગુજરાત રાજ્ય સૌથી વધુ સૌર ઉર્જા મેળવે છે. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, સૌર ઉર્જા મેળવતું પહેલાં પહેલું રાજ્ય, પ્રથમ રાજ્ય આપણું ગુજરાત રાજ્ય છે. ગુજરાત રાજ્ય સૌથી વધુ સૌર ઉર્જા મેળવે છે. શું મેળવે છે? સૂર્યની શક્તિનો ઉપયોગ કરી સૌર ઉર્જા મેળવતું પ્રથમ રાજ્ય એટલે કે આપણું ગુજરાત. ગુજરાત રાજ્ય યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. દેશમાં, આખા દેશમાં, ભારત દેશની અંદર વાત કરીએ તો ગુજરાત રાજ્ય પ્રથમ ક્રમમાં આવે છે સૌર ઉર્જા મેળવવા માટે. ત્યાર પછી જેમાં ગુજરાત એનર્જી, આ યાદ રાખજો આખું નામ, ગુજરાત એનર્જી વિકાસ એજન્સી, ગુજરાત એનર્જી વિકાસ એજન્સી. વિદ્યાર્થી મિત્રો, પારિવારિક શબ્દમાં મેં ગયા વિડીયોની અંદર પણ આ ગેડા વિશે સમજાવ્યું હતું. ગેડા પાછળ નામ લખ્યું છે. ગેડા એક સંસ્થા છે, સૌર ઉર્જા મેળવવા માટેની એક સંસ્થા છે. તો અહીંયા એનું નામ ગુજરાત એનર્જી, અહીંયા વિકાસ લખ્યું, ડેવલપ એજન્સી, એનું આખું નામ અહીંયા લખેલું છે ગુજરાત એનર્જી વિકાસ એજન્સી, જેનું શોર્ટ નામ ગેડા તરીકે ઓળખવામાં આવે છે. કે જીનો મતલબ થાય ગુજરાત, ઈનો મતલબ થાય એનર્જી, ડીનો મતલબ થાય વિકાસ અને એનો મતલબ થાય એજન્સી. વિદ્યાર્થી મિત્રો, આને વાંચવામાં આવે છે ગેડા. શું વાંચવામાં આવે છે? ગેડા. ગેડા એ છાણી, અહીંયા ચોરસ બનાવજો વિદ્યાર્થી મિત્રો, છાણી ગામ છે. છાણી કોની પાસે? વડોદરા પાસે. 10 ટનની, કેટલા ટનની? 10 ટનની ક્ષમતાવાળું સૌર શીતાગાર સ્થાપવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા છાણી ગામ, છાણી ગામ, છાણી ગામ વડોદરા પાસે છે, વડોદરા પાસે છે, વડોદરા પાસે છે અને 10 ટનની ક્ષમતાવાળું સૌર શીતાગાર બનાવવામાં આવ્યું છે ગેડા સંસ્થા દ્વારા. તો સૌર ઉર્જા મેળવતું પ્રથમ રાજ્ય ગુજરાત છે. એમાં ગુજરાત એનર્જી વિકાસ એજન્સી, ગુજરાત એનર્જી વિકાસ એજન્સી ગેડાએ છાણી ગામમાં 10 ટનની ક્ષમતાવાળું સૌર શીતાગાર સ્થાપવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, સૌર શીતાગાર બનાવવામાં આવ્યું છે. છાણી ગામ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યાદ રાખજો, અટપટું છે પણ યાદ રાખજો. છાણી વડોદરા પાસે છે અને કેટલા ટન? 10 ટન. કેટલા ટન? 10 ટન. અત્યારે વર્તમાન સમયમાં વીજળી વગરના ગામોમાં દીવાબત્તી એટલે આપણી સ્ટ્રીટ લાઇટ, જે થાંભલાની લાઇટો, સ્ટ્રીટ લાઇટો ની અંદર આપણે પેનલ લગાવી અને સૂર્યપ્રકાશના દિવસે એ ચાર્જિંગ થઈ જાય અને રાત્રે આપણને પ્રકાશ આપે છે. ખેતરોમાં સિંચાઈ માટે, ખેતરોમાં પાછી સિંચાઈ માટે સોલર પેનલનો ઉપયોગ કરવામાં આવે છે અને ટીવી માટે સોલર પેનલનો ઉપયોગ તરીકે તેને બેસાડવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારના વર્તમાન સમયમાં જે ગામડામાં વીજળી પહોંચી નથી એ વીજળીના વગરના ગામોની અંદર જે રસ્તાઓની અંદર સ્ટ્રીટ લાઇટ કહેવાય, થાંભલાની લાઇટો ઉપર સોલર પેનલ લગાવી અને વીજળી એ ચાર્જિંગ થઈ જાય પેનલ ઉપર, ત્યારે રાત્રે પ્રકાશ થાય છે, એટલે સ્ટ્રીટ લાઇટો કહેવામાં આવે છે, જેને ગુજરાતીમાં દીવાબત્તી કહેવામાં આવે છે.
ખેતરોમાં સિંચાઈ પણ કરી શકાય છે આ સોલર પેનલ લગાવ્યા પછી. અને ટીવી જો ચાલુ કરવું હોય તો પણ આપણે સોલર પેનલ દ્વારા બેસાડી અને તેને ચાલુ કરી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ છે. ત્યાર પછી છેલ્લા પોઈન્ટ મોસ્ટ આઈએમપી છે, આઈએમપી પોઈન્ટ છે. ગુજરાતના ભુજ પાસેના, યાદ રાખજો, ગુજરાતમાં ભુજ પાસે એક દરિયો છે વિદ્યાર્થી મિત્રો, માધવપુર. ભુજ પાસેના માધવપુર દરિયાના ખારા પાણીનો, દરિયાનું પાણી કેવું હોય વિદ્યાર્થી મિત્રો? ખારું હોય. કેવું હોય? ખારું. તો આ ખારા પાણીને મીઠું પાણી બનાવવા, પીવા લાયક પાણી બનાવવા માટેની એક પ્રક્રિયા ચાલુ છે. એ પ્રક્રિયાનું નામ તમારે યાદ રાખવાનું છે desalination, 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 desalination. IMP છે વિદ્યાર્થી મિત્રો. ડિસેલિનેશન્સની પ્રક્રિયા, જેને મીઠું બનાવવા માટેની પ્રક્રિયા કહેવાય, મીઠું પાણી બનાવવા માટે પ્રક્રિયા માટે સૌર ઉર્જા પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે. સૌર ઉર્જા પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા મિત્રો સૌર ઉર્જા વિશે આપણે સમજાવ્યું, એકદમ સરળ છે. એક વખત બોલી જાઉં છું. સૂર્ય એ પૃથ્વી પરનો મેન ઉર્જા સ્ત્રોત છે. એ આખા વર્ષ દરમિયાન પ્રકાશિત રહે છે. સૂર્ય એ પૃથ્વી પરનું જીવાવરણ ધબકતું રાખે છે. સૂર્ય એ પૃથ્વી પરનું જીવાવરણ ધબકતું રાખે છે. સૌર ઉર્જાનું ટેકનોલોજીનો ઉપયોગ કરી ભારતે ઘણી બધી પ્રગતિ કરી છે. એ પ્રગતિમાં સોલર કુકર બનાવ્યું, સોલર હીટર બનાવ્યું, સોલર પેનલ બનાવ્યું. તો સોલર કુકરનો ઉપયોગ સાહેબ શેના માટે થાય? રસોઈ બનાવવા માટે. સોલર હીટરનો ઉપયોગ ગરમ પાણી કરવા માટે અને સોલર પેનલનો ઉપયોગ વીજળી ઉત્પન્ન કરવા માટે કરવામાં આવે છે. ત્યાર પછી તમારે આખા દેશમાં એક રાજ્યનો પ્રથમ જે સૌથી વધુ સૌર ઉર્જા ઉપયોગ કરે છે, વધુ મેળવે છે, એવું ગુજરાત રાજ્ય લેવાનું છે. પછી એક એજન્સી ગેંડા, એક એજન્સી ગેંડા. તો ગેંડાનું આખું નામ ગુજરાત એનર્જી વિકાસ એજન્સી, ગુજરાત એનર્જી વિકાસ એજન્સી. એ ગેંડા છાણી ગામના વડોદરા પાસે છે. વડોદરા પાસે એક છાણી ગામ 10 ટન ક્ષમતાવાળું એક શીતાગાર સ્થાપવામાં આવ્યું, સૌર શીતાગાર સ્થાપવામાં આવ્યું છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી અત્યારના વર્તમાન સમયમાં જે ગામડાઓમાં ગામડા વીજળી વગરના છે, ગામડાની અંદર સોલર પેનલ બેસાડી ત્યાં સ્ટ્રીટ લાઇટ બનાવવામાં આવી છે. સોલર સિંચાઈ પણ એનાથી કરવામાં આવે છે, ખેતરમાં સિંચાઈ લઈ જવામાં આવે છે અને ટીવીની અંદર સોલર પેનલ બેસાડવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી છેલ્લો point most most and most IMP, પારિવારિક શબ્દમાં પૂછાયેલું છે. હવે પૂછાય તો તમને આવડી જશે. ડિસેલિનેશન્સનું મિનિંગ શું થાય? મીઠું પાણી બનાવવા. ડિસેલિનેશન્સની પ્રક્રિયા કહેવાય. આખા દરિયાના ખારા પાણીને મીઠું બનાવવાની જે પ્રક્રિયાનું નામ છે ડિસેલિનેશન પ્રક્રિયા કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા તમે સ્ક્રીનશોટ પાડી લેજો. તમે સ્ક્રીનશોટ પહેલા પાડી લો, સ્ક્રીનશોટ પાડી લો વિદ્યાર્થી મિત્રો. જો સ્ક્રીનશોટ પાડી લીધો હોય તો હવે આ પ્રશ્નનો જવાબ જ્યારે પણ તમને કન્ફ્યુઝન થાય તો તૈયાર રાખજો, કારણ કે અત્યારે સરકાર આનું અભિયાન ચલાવી રહી છે. તો આ પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે. આ પ્રશ્નની અંદર આઈએમપી એક ગેંડા, ગેંડા જેનું આખું નામ ગુજરાત એનર્જી વિકાસ એજન્સી છે અને ડિસિલેશન્સની પ્રક્રિયા most most and most IMP. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આ વિડીયો તમારા મિત્રોને વધુ વધુ શેર કરવાનો છે, કારણ કે એ વધુ વધુ મિત્રો જો આ વિડીયો જોવાના હોય તો જોશે તો એમને ગમશે અને તૈયારી પણ કરશે. તો હવે આ વિડીયોને અહીંયા આપણે પૂર્ણ વિરામ આપીશું. આ સેશન અહીંયા આપણે પૂરું કરીએ છીએ. જય હિન્દ.